હેલો મિત્રો, સ્વાગત છે તમારું vrat katha ગુજરાતીમાં. આજે આપણે જાણીશું પિતૃ-પક્ષ એટલે પૂર્વજોને યાદ કરવાનો તહેવાર. જાણો પિતૃદેવતા કોને કહેવાય છે અને ઘરે શ્રાદ્ધ કરવાની પૂજા. આજે પિતૃપક્ષની પ્રતિપદા તિથિ છે. પૂર્વજોને યાદ કરવાનો આ તહેવાર એકવીસ સપ્ટેમ્બર સર્વ પિતૃમોક્ષ અમાવસ્યા સુધી ચાલુ રહેશે. પિતૃપક્ષમાં પૂર્વજો માટે શ્રાદ્ધ, ધૂપ, ધ્યાન, પિંડદાન, તર્પણ વગેરે ધાર્મિક વિધિઓ કરવાની પરંપરા છે. જાણો પૂર્વજો કોણ છે, કોનું શ્રાદ્ધ કયા દિવસે કરવું જોઈએ અને ઘરે શ્રાદ્ધ કરવાની પદ્ધતિ. pitru કોણ બને છે? એવા વ્યક્તિ જે આ ધરતી ઉપર જન્મ લીધા પછી જીવિત રહેતા નથી, તેમને પિતૃઓ કહેવામાં આવે છે. આ વ્યક્તિ કુંવારી હોય કે પરિણીત, બાળક હોય કે વૃદ્ધ, સ્ત્રી હોય કે પુરુષ, જો તેમનું મૃત્યુ થઈ ગયું છે તો તેમને pitru કહેવામાં આવે છે. પિતૃઓના આત્માની શાંતિ માટે ભાદરવા મહિનાના પિતૃપક્ષમાં તેમને તર્પણ કરવામાં આવે છે. તો ચાલો જાણીએ શ્રાદ્ધ પક્ષ દરમિયાન શું કરવામાં આવે છે. પહેલું, તર્પણ. દૂધ, તલ, કુશા, ફૂલ અને ગંધ મિશ્રિત જળ પિતૃઓને તૃપ્ત કરવામાં હેતુ સમર્પિત કરવામાં આવે છે. બીજું, ભોજન અને પિંડદાન. પિતૃઓ નિમિત્ત બ્રાહ્મણોને ભોજન કરાવવું અને પિંડદાન વિધિ કરવી. ત્રીજું, વસ્ત્રદાન. શ્રાદ્ધમાં બ્રાહ્મણોને ભોજન કરાવ્યા પછી વસ્ત્રદાન કરવું. ચોથું, દક્ષિણાદાન. યજ્ઞની પત્ની દક્ષિણા છે. જ્યાં સુધી ભોજન કરાવીને વસ્ત્ર અને દક્ષિણા આપવામાં આવતી નથી તેને ફળ મળતું નથી. કોનું શ્રાદ્ધ કઈ તિથિએ કરવું જોઈએ? પરિવારના મૃત સભ્યની પુણ્યતિથિ પર શ્રાદ્ધ વિધિ કરવી જોઈએ, એટલે કે પિતૃપક્ષની તે જ તિથિએ જે દિવસે મૃત્યુ થયું હોય તે જ તિથિએ તે વ્યક્તિના નામે શ્રાદ્ધ વિધિ કરવામાં આવે છે. પિતૃપક્ષની સોળ તિથિનું કેલેન્ડર. ઘરમાં જ શ્રાદ્ધ કરવાની સરળ વિધિ. ઘરમાં જ ઉપાય અને શ્રાદ્ધ કરવા માટે શ્રાદ્ધની તિથિએ સૂર્યોદય પહેલાં જાગી જવું. સાફ કપડાં પહેરીને પિતૃઓની તૃપ્તિ માટે શ્રાદ્ધ અને દાનનો સંકલ્પ લો. શ્રાદ્ધ પૂર્ણ થાય ત્યાં સુધી કશું જ ખાવું નહીં. દિવસના આઠમા મુહૂર્ત એટલે કે કુતુબકાળમાં શ્રાદ્ધ કરવું, જે અગિયાર છત્રીસથી લઈને બાર ચોવીસ સુધી હોય છે. દક્ષિણ દિશામાં મુખ રાખીને ડાબો પગ વાળીને ઘૂંટણને જમીન પર ટેકાવીને બેસી જવું. તાંબાના મોટા વાસણમાં જવ, તલ, ચોખા, ગાયનું કાચું દૂધ, ગંગાજળ, સફેદ ફૂલ અને પાણી લેવું.
હાથમાં કુશા ઘાસ રાખો અને જમણા હાથમાં જળ લઈને અંગૂઠાથી તે વાસણમાં અર્પણ કરો. આ પ્રક્રિયા અગિયાર વાર કરીને પિતૃઓને ધ્યાન કરો. પિતૃઓ માટે અગ્નિમાં ખીર અર્પણ કરો તો પછી પંચબલી એટલે દેવતા, ગાય, કૂતરા, કાગડા, કીડી માટે અલગથી ભોજન કાઢવું. બ્રાહ્મણ ભોજન કરાવો અને શ્રદ્ધા પ્રમાણે દક્ષિણા અને અન્ય વસ્તુઓનું દાન કરો. માતૃનવમી પર પરિણીત મૃત મહિલાઓ માટે શ્રાદ્ધ કરો. નવમું શ્રાદ્ધ એટલે કે પંદર સપ્ટેમ્બરને માતૃનવમી કહેવામાં આવે છે. આ તિથિએ પરિવારની પરિણીત મૃત મહિલાઓ માટે શ્રાદ્ધ કરવો જોઈએ. દ્વાદશી શ્રાદ્ધ અઢાર સપ્ટેમ્બરના રોજ મૃત સાધુઓ માટે શ્રાદ્ધ કરવામાં આવે છે. ચતુર્દશી શ્રાદ્ધ વીસ સપ્ટેમ્બરના રોજ શસ્ત્રો અને અકસ્માતોથી મૃત્યુ પામેલા લોકો માટે શ્રાદ્ધ કરવામાં આવે છે. સર્વ પિતૃ મોક્ષ અમાવસ્યા એકવીસ સપ્ટેમ્બર. જો કોઈ વ્યક્તિના મૃત્યુની ખબર ન હોય તો સર્વ પિતૃ મોક્ષ અમાવસ્યા પર તેના માટે શ્રાદ્ધ કરો. પિતૃપક્ષમાં તમે આ શુભ કાર્યો કરી શકો છો. પિતૃ-પક્ષ દરમિયાન પૂર્વજોના નામે નદીઓમાં સ્નાન કરવાની પરંપરા હોય છે. સ્નાન કર્યા પછી નદી કિનારે જ દાન કરો. નદી કિનારે પૂર્વજો માટે પિંડદાન પણ કરી શકાય છે. જો નદીમાં સ્નાન કરવું શક્ય ન હોય તો ઘરે ગંગાજળને પાણીમાં ભેળવીને સ્નાન કરો. ત્યારબાદ ધૂપ અને ધ્યાન કરો. હથેળીમાં પાણી લો અને તર્પણ કરો. ઘરની આસપાસના જરૂરિયાતમંદ લોકોનું ભજન ભોજન કરાવો. અનાજ, કપડાં અને અન્ય જરૂરી વસ્તુઓનું દાન કરો. પિતૃ-પક્ષ દરમિયાન તમે તમારા પૂર્વજોના સ્મરણાર્થે ગરુડ પુરાણ અને શ્રીમદ ભાગવત મહાપુરાણનો પાઠ કરી શકો છો. જો તમે ઈચ્છો છો તો તમે કોઈ સંતના પ્રવચનો સાંભળી શકો છો. લોટના ગોળા બનાવો અને તેને તળાવમાં માછલીઓને ખવડાવો. પિતૃપક્ષના દિવસોમાં ઘરમાં સ્વચ્છતા અને શાંતિ જાળવી રાખવી જોઈએ. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં ગંદકી અને ઝઘડા હોય છે ત્યાં પૂર્વજોને સંતોષ મળતો નથી. આ દિવસોમાં ગુસ્સે ન થવું જોઈએ. માદક દ્રવ્યો કે માંસાહારી ખોરાક ન ખાવો. દરેક પ્રકારની અધાર્મિક પ્રવૃત્તિથી દૂર રહેવું જોઈએ. બીજાઓ માટે ખરાબ વિચાર ન રાખવા જોઈએ. કૂતરા, ગાય અને કાગડાને હેરાન ન કરવા જોઈએ. તેમના માટે ખોરાક અને પાણીની વ્યવસ્થા કરવાની ખાતરી કરો. જો તમે પૂર્વજો માટે ધૂપ, ધ્યાન અને દાન કરી રહ્યા છો તો ભોજનમાં લસણ અને ડુંગળીનો ઉપયોગ કરવાનું ટાળો. પૂર્વજો માટે ધૂપ ધ્યાન માટે તૈયાર કરેલો ખોરાક સાત્વિક હોવો જોઈએ. પિતૃઓને જળ ચડાવતી વખતે પાણીમાં ગંગાજળ, દૂધ, જવ અને ચોખા પણ ભેળવવા જોઈએ. પિંડદાન માટે પિંડ બનાવતી વખતે ચોખા સાથે દૂધ અને તલનો ઉપયોગ કરો.
પિતૃ-પક્ષ દરમિયાન દરરોજ સવારે વહેલા ઉઠવું જોઈએ. શ્રાદ્ધ કર્યા પછી વ્યક્તિએ પૂર્વજો પાસેથી જાણી જોઈને કે અજાણતા કરેલી ભૂલોની ક્ષમા માંગવી જોઈએ. દરરોજ સાંજે પૂર્વજોનું ધ્યાન કરતી વખતે ઘરની બહાર દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવવો જોઈએ. જો પૂર્વજોની મૃત્યુની તારીખ ખબર ના હોય તો શું કરવું? જો આપણે આપણા પરિવારના પૂર્વજોની મૃત્યુ તારીખ ખબર ના હોય તો આપણે પિતૃ-પક્ષની સર્વ પિતૃ મોક્ષ અમાવસ્યા તિથિ એટલે કે એકવીસ સપ્ટેમ્બરના રોજ બધા જાણીતા અને અજાણ્યા પૂર્વજો માટે ધૂપ ધ્યાન, પિંડદાન અને તર્પણ વગેરે ધાર્મિક વિધિઓ કરવી જોઈએ. આ તિથિ પર આપણે એવા મૃતક માટે પણ શ્રાદ્ધ કરી શકીએ છીએ, જેમની પુણ્યતિથિ પર આપણને કોઈ કારણોસર શ્રાદ્ધ વિધિ કરવાનું ભૂલી ગયા છીએ. પિતૃ-પક્ષ એકવીસ સપ્ટેમ્બર સુધી ચાલુ રહેશે. આ દિવસોમાં પરિવારના મૃત સભ્યોને યાદ કરવામાં આવે છે અને તેમના આત્માની શાંતિ માટે ધૂપદાન કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પિતૃ-પક્ષના દિવસોમાં પિતૃદેવતા પણ આપણા ઘરે આવે છે અને તેમના માટે ધૂપ ધ્યાન કરનારા આશીર્વાદ આપે છે. પરિવારના બધા જાણીતા અને અજાણ્યા પૂર્વજો માટે ધૂપ અને ધ્યાન કરવું જોઈએ. શ્રાદ્ધ વિધિથી સંતુષ્ટ થઈને પિતૃ દેવતાઓ તેમના ઘરે પિતૃલોકમાં પાછા ફરે છે. જ્યારે પિતૃદેવતાઓ સંતુષ્ટ થાય છે ત્યારે તેઓ તેમના વંશજો પર આશીર્વાદ વરસાવે છે. તેમના આશીર્વાદથી આપણી બધી સમસ્યાઓનો અંત આવે છે અને જીવનમાં સુખ અને શાંતિ રહે છે. પૂર્વજો માટે ધૂપ અને ધ્યાન બપોરે બાર વાગ્યાની આસપાસ કરવું જોઈએ. આ સમયને કુટુંબકાલ કહેવામાં આવે છે. પૂર્વજોના નામે ધાર્મિક કાર્યો કરવા માટે આ સમય શ્રેષ્ઠ માનવામાં આવે છે. સવાર.